મિત્રો, જોઈ શકો છો તમે આગળ ફાઇનલી એક ટ્રક પલટી ખાઈ ગયો છે દેવગઢ બારિયા તાલુકાના જુનાબારીઆ ગામ પર. તો રોડ બ્લોક થઈ ગયો છે ઢાળમાં. આ સાધના આડજૂડ બધા કાઢવામાં આવી રહ્યા છે. જોઈ શકો છો તમે અહીં વાળા મેં ત્યાં જઈને તમને પૂરો નજારો બતાવ્યો છે, તો વિડીયો પર બન્યા રહેજો.
આગળનો એ બતાવી.
આ જોઈ શકો છો મિત્રો, ખતરનાક પલટી ખાઈ ગયો છે. આખો રોડ જ બ્લોક થઈ ગયો છે. જોઈ શકો છો મિત્રો, ત્યાં જઈને પણ તમને બતાવી. આ ગાડીઓ પછી રસ્તો એક પાડવામાં આવ્યો છે સીધો, ત્યાં આગળથી નીકળે છે ગાડીઓ. આમ તમે જોઈ શકો છો, આ ખેતરોમાં થઈને નીકળે છે. મોટા મોટા ખટારા બી ત્યાં જાય છે, કારણ કે ત્યાંથી આવતી ગાડીઓ અહીં પાછી રિટર્ન કરીને કાઢવામાં આવે છે. અહીંથી ગાડી અહીં પણ ઓમ દેવગઢ બારિયા બાજુ જઈ નહીં શકે, કારણ કે રોડ જ આખો બ્લોક થઈ ગયો છે. એટલે બીજો કોઈ રસ્તો અજમાવવો પડશે એવું લાગી રહ્યું છે. તો તમે જોઈ શકો છો ફાઇનલી મિત્રો, જબરજસ્ત ખટારો પલટી ખાતો છે. બતાવું તમને આગળની સાઈડ પણ જઈને. અહીંથી જ ભરાઈ ગયેલો.
3-4 વર્ષ પહેલા બે છોરા અહીંયા મરી ગયેલા, ખબર?
હજુ આખો રોડ જ બ્લોક થઈ ગયો. જબરજસ્ત યાર. હા,
હમણાં કાલે ખાડો પૂરી જોડે.
આ રોડની પથ્થર અકળાઈ ગઈ છે. હા.
કચ્ચીની ભરેલી છે એટલે
હમ.
હું બારીએ જો પેલો શેમડો વેરાવા નાખેલો છે તે. ઓ પેલો ગાડી લાવીને પેલું.
પેલું ઓલો ખાડો નહીં, ખાડામાં મિલ ફૂટતી ને એટલે અહીંથી બીજી ગાડી જતી રહી.
રેલ આવી ગઈ છે. હા. અસલ રોડ વચમાં જ છે એટલે આ ડ્રાઈવર.
છે तीन ચાર ગાડી
ઉભા રહે.
આ બેકાબુ હોય છે,
ડ્રાઈવરને તો દેવા નહીં.
ऐसे જોઈ શકતે हैं. અહીંથી ગાડી બગડેલી છે, એની બેલેન્સ હેલે ખાડામાંથી.
આ
અહીંલો ખાડો છે, અહીંથી બગડેલી છે. સાઈડમાં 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 આ જોઈ શકો છો કચરો ઇધર ઇધર જાકે ઇધર પલટી ખાઈ. ખતરનાક યાર, બડા બડા ખટારા અહીં કાઢે, શું કરવાનું કે. તો ત્યાં તો રસ્તો બ્લોક થઈ ગયો છે અહીં. તો પછી અહીંથી ગાડીઓ આવતી અને પછી ત્યાંથી ગાડી આવતી બારિયા બાજુ, તે પણ આમ સીધી કાઢવામાં આવે છે. ત્યાં ટેકરો અહીં ખેતરોમાં થઈને ભરેલી ગાડીઓ તો કાઢવી બહુ મુશ્કેલ છે. પેલા કઈ રીતે ખટારા જાય છે જોઈ શકો છો તમે મિત્રો. ત્યાં જુઓ મિત્રો, હા અહીંયા રોયો જુગાડ કર્યો, ત્યાં બી એટલા છગડા બગડા આવે છે. બહુ સારું નહીં ટ્રાફિક થઈ ગયું છે, પણ બધું આ તે ખેતરની સાઈડમાં થઈને બધું કાઢવામાં આવી રહ્યું છે. પેલા વિડીયો બી બધા ઉતારી રહ્યા છે બધા. તો મિત્રો જોઈ શકો છો તમે, ખતરનાક આવી રીતના જો એક ખટારો કાફી આખી બધી ટ્રાફિકને રોકવા માટે. આ એવું કહી રહ્યા છે, ડ્રાઈવરને પૂછવામાં આવ્યું તો એવું કહે છે કે એકલો જ જણ હતો અંદર, કંડક્ટર બી તો સાથમાં, તો એ તો ભાઈ સાઈડમાં જતો હતો આમ કે એની સાઈડ, તો સામેથી વળાંક છે ને ઢાળમાં, ત્યાં એક ખટારો બીજો બમ્પર હતો, તે સામે જોરથી સામે જ આવ્યો આમ કે. પછી એને બચાવવા ખાતર થોડી સાઈડમાં દબાવી ગાડી અને કપસી ભરેલી હતી તો સાઈડમાં થોડી કાઢવામાં, तो वो साइड में यार खड्डा जैसा है, तुमने बताया तुमको, वो खड्डे में टायर गिरा तो वो बेकाबू हो गई और पलटी खा गई गाड़ी और रोड ब्लॉक, और किसी को ज़्यादा नुकसान नहीं हुआ, लेकिन वो सब यार हो गया हो गया। और वो ड्राइवर टेंशन ले रहा था कि कुछ लोग बोलेगा नहीं, हमने बोला कोई कुछ नहीं बोलेगा यार, ड्राइवर की ज़िंदगी यार ऐसी होती है, उसको साथ देने का, उसको ज़्यादा कुछ नहीं करने का, जानबूझ के कोई ऐसा कर नहीं सकता, ऐसा होता है यार। તો મિત્રો વિડીયોને લાઇક શેર બને એટલો કરી દીજો, સપોર્ટ કરતા રહેજો. તો હવે શું કરવામાં આવે છે ગાડીનું જો અમે દેખીશું, પછી જો ઘરે નહીં જઈએ તો બતાવીશું પૂરો વિડીયો, તો વિડીયો પર બન્યા રહેજો. મિત્રો તમને બતાવી શકું છું કે ગાડી અહીંથી બે કાબુ થયેલી છે. આ જુઓ છે રોયો હે, અહીંથી જાકે અરે ત્યાં એલો ખાડો છે, ખાડો એ ખાડામાં ટાયર થોડું પડ્યું, પછી ગાડી જઈ જઈ બહુ કાબુ કરી, પણ તોય છતાં ગાડી પલટી ખાઈ ગઈ. જુઓ તમે, આ જુઓ, અને ઓમ પલટી ખાધી નહીં હળો. આ ખાડામાંથી કેટલું પેલે થયું, આવો ખાડો કૂદી હતી ગાડી નાહી ગઈ. અને તઈ જઈને તોય છતાં બહુ પેલે કાબુ કરી પછી એટલે મતલબમાં સામો ખટારો આવતો હતો એમ કે એક બમ્ફર, એને બચાવવા ખાતર આ બધી સાઈડમાં કાઢીને ગાડી પલટી ખવડાવી. મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી એક્સિડન્ટ, ગાડી પલટી ખાધી છે. એક બમ્ફરને બચાવવા ખાતર કેટલું નુકસાન પોતાનું કરી. એ તો સારું થયું કે કોઈ બાઇકવાળો નહોતો આવતો, બાકી બાઇકવાળાની પેથર રગડાઈ હતી. કોઈ નાનું સાધન હોય ને તેની તો યાર હાલત જ ખરાબ થઈ જતી, કારણ કે છે ને આવો બમ્ફર પડે તો રે. બહુ કાબીમ કરી, ડ્રાઈવરની કોઈ ગલતી નથી, બિચારે બહુ બચાવવાની કોશિશ કરી ઓર બસ કોઈને નુકસાન નથી થયું, વાગ્યું બસ ગાડીને નુકસાન થયું એ તો હદરી જશે. મોટી વાત તો એ છે મિત્રો. વાળી ગાડી છે મિત્રો, જોઈ શકો છો તમે, જુઓ આટલી ખતરનાક વાળી બાઇકો એટલી સાઈડમાંથી નીકળે છે. બાકી તો યાર હમણાં જ થોડી વાર તો મિત્રો બધા લોકો યાર પૂછવા બાંધેલા એટલા માટે થોડો ડિસ્ટર્બ થયો. આ જોઈ શકો છો આ હેવી એન્જિન છે, બાઇકો નીકળી જાય લે.
અહીંયા રોડ બ્લોક પણ લાગે.
આ મિત્રો બાઇકો એટલે જાય છે. હા ભાઈ, જોઈ શકો છો મિત્રો રોડ બ્લોક થઈ ગયો છે. ત્યાં બીજા ખટારા મોટા મોટા નીકળે, સાઈડમાં રોડ પાડ્યો વિચારશો. આવા દો કાકા, રો રો જરી વાર તમે હાવણ કઈ કાઢશો, રિવર્સ કરી લો તઈ. પબ્લિક જોવા માટે કેટલી આવે છે મિત્રો, જોઈ શકો છો તમે. ફાઇનલી ફાઇનાન્સવાળાને બધા આવશે, પછી ફોટો ફોટો પાડશે, પછી ગાડીને કંઈક હટાવવાનો ઇંતજામ કરશે. રોડ જ પૂરો બ્લોક એમ, થોડી ઘણી સાઈડમાં નહીં, આખો રોડ જ નનકો, એ રોડ જ વટી જાય ગાડી, લોંબી જ ગાડી એટલે છે તો પછી.
બારસથી પાછી નીકળી.
હા હા.